નમસ્તે, આજે આપણે મેથીનું પાણી પીવાના ફાયદાઓ વિશે જાણીશું. પાચનને સુધારે છે. મેથીનું પાણી પાચન તંત્રને મજબૂત બનાવે છે અને ગેસ, એસિડિટી તથા અપચાને દૂર કરવામાં મદદ કરે છે. બ્લડ શુગર નિયંત્રણમાં રાખે છે. ડાયાબિટીસ ધરાવતા લોકોને મેથીનું પાણી ફાયદાકારક ગણવામાં આવે છે, કારણ કે તે ઇન્સ્યુલિનનું સ્તર સંતુલિત રાખે છે. કોલેસ્ટેરોલને ઘટાડે છે. મેથીના દાણામાં ફાઇબર હોવાથી ખરાબ કોલેસ્ટેરોલ ઘટાડવામાં મદદરૂપ થાય છે. વજન ઘટાડવામાં મદદરૂપ થાય છે. ખાલી પેટે મેથીનું પાણી પીવાથી ભૂખ ઓછી લાગે છે અને ચરબીનું પ્રમાણ ઘટે છે. ચામડી અને વાળ માટે ફાયદાકારક હોય છે. મેથીનું પાણી ચામડીમાંથી ઝેરી તત્વોને કાઢે છે અને વાળની વૃદ્ધિને વધારે છે. મહિલાઓ માટે ખાસ લાભદાયક હોય છે. મેથીનું પાણી માસિક દરમિયાન થતા દુખાવા અને હોર્મોન અસંતુલનને ઘટાડે છે. સાંધાના દુખાવામાં રાહત આપે છે. મેથીમાં રહેલા એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણ સાંધાના દુખાવા અને સોજા માટે રાહત આપવાનું કામ કરે છે. યકૃત એટલે કે લીવરને શુદ્ધ કરે છે. મેથીનું પાણી લીવરને ડિટોક્સ કરે છે અને તેની કાર્યક્ષમતાને વધારે છે. હોર્મોનલને સંતુલિત રાખે છે. મેથીમાં ફાઇટોએસ્ટ્રોજન હોય છે, જે સ્ત્રીઓમાં હોર્મોનલ અસંતુલનને દૂર કરવામાં મદદ કરે છે. દૂધ વધારવામાં મદદરૂપ થાય છે. સ્તનપાન કરાવતી સ્ત્રીઓ માટે મેથીનું પાણી સ્તનપાન કરાવતી સ્ત્રીઓમાં દૂધની માત્રા વધારવામાં મદદરૂપ થાય છે. પેટની ચરબીને ઘટાડે છે. મેથીનું પાણી મેટાબોલિઝમને વધારે છે, જેનાથી ચરબી ઓછી કરવામાં મદદ મળે છે. કબજિયાતને દૂર કરે છે. મેથીમાં રહેલા ફાઇબર આંતરડાને સાફ રાખે છે અને કબજિયાતને દૂર કરવામાં મદદ કરે છે. ચામડી પર ચમક લાવે છે. મેથીનું પાણી પીવાથી શરીરમાંથી ઝેર બહાર નીકળી જાય છે, જેથી ચામડી સાફ અને તેજસ્વી બને છે. વાળ પડતા ઘટે છે. મેથીનું પાણી વાળની મૂળને મજબૂત બનાવે છે અને ડેન્ડ્રફને ઘટાડે છે. ગરમીમાં ઠંડક આપે છે. મેથી શરીરમાં આંતરિક ઠંડક જાળવી રાખે છે, જેથી પિત્ત અને ગરમીથી રાહત મળતી હોય છે. હૃદય માટે ફાયદાકારક હોય છે. મેથીનું પાણી બ્લડ પ્રેશર અને કોલેસ્ટેરોલને સંતુલિત રાખે છે, જે હૃદય માટે સારું ગણવામાં આવે છે. જોઈન્ટ પેઇન એટલે કે સાંધાના દુખાવાને ઘટાડે છે. મેથીના દાણામાં રહેલા એન્ટીઓક્સિડન્ટ સાંધાના દુખાવા અને સોજાને દૂર કરવામાં મદદ કરે છે. લોહીને શુદ્ધ કરે છે. મેથીનું પાણી લોહીમાંથી અશુદ્ધિઓને કાઢે છે અને શરીરમાં નવી ઉર્જા આપવાનું કામ કરે છે.